હું શું કહું કાના, મને યાર ભૂખ બહુ લાગી છે, તો કોકનો ગાળિયો કરવી.
હું બોલો. તો હાલો આપણે જઈએ ઓલ. હા હેંડો.
કરણભાઈ એનો ગાળિયો કરી નાખી.
હા, આજ એનો ગાળિયો કરીએ હાલો.
એટલે હું હાલે કર
તમારે જેવું થોડું ભાઈ, આવો આવો. શું હાલે, શું હાલે ભાઈ?
સારું સારું હો, મોટા માણસ થઈ ગયા. હું તમે
એટલે નાના માણસ છે, અમે ક્યાં મોટા માણસ, ગામડામાં શું હોય મારો ભાઈ.
હું શું કહું કરણભાઈ, ભૂખ બહુ લાગી છે બરોબર.
હા ભાઈ બોલો ને. તો હાલો આપણે જાય, આપણે ઓલા ખોડિયારમાં છે યાર, ને દર્શન બર્શન કરતા આવીએ. ને ઓલા હું નામ ઓલો લખો એને બનાવ્યો છે બટાકા ભૂંગળા નામ તો પ્રોગ્રામની લારી બારી સારું ગોઠવું છે, એકવાર તમે ખાઓ મજા આવી છે.
હા હાલો ને તમે નાસ્તો કરાવી દો ને તો તમારી મહેરબાની.
અરે હાલો સાહેબ, હાલો
હાલો
હાલો દી લ્યો.
હાલો.
શું હાલે છે ભાઈ? બોલી ભૂરા ભાઈ, આ તમે આવી ગયા લાગો છો.
હા
મને ઝાડા તો નહીં થઈ જાય ને?
પણ મને અત્યારથી પેટમાં ગડબડાટ તો છે.
તો નક્કી તને ઝાડા થઈ જવાના. મને જોયામાં લાગશે ખરી, કેમ લાગે છે?
હા હા હો
જો તને હો તો ખવડાવી દેવા છે બટાકા ભૂંગળા.
ચટણી એટલી નાખી છે એમાં, ચટણી એટલી નાખી છે.
જો તમે ઝાડા નો કરી મને કહેજો બટાકા ભૂંગળા.
આપણે તો ઓછા જ ખાવા છે આપણે.
કરણભાઈ દી તમારા ગામમાં
આપણા મલકમાં માયાળુ માનવી માયા મેકીને, આપણા મલકમાં માયાળુ માનવી માયા મેકીને વયા જાશું મારા મહેરબાન, હાલો ને આપણા મલકમાં.
હાલો ને હા કરણભાઈ ની મોજ.
હા કરણભાઈ, હા.
હા મોજ, હા તમારી અરે મોજ જ છે હો ભૂરા.
હા હો, ત્યાં કયા માતાજી છે?
હા અરે અહીંયા વર્ષો પહેલાની માં ખોડિયાર છે, અહીંયા પડખે આમ જો ગુનો છે, બાજુમાં માં મેલડીનું મંદિર છે. આમ જો આમ તમે જોવો તો ઇતિહાસ જેવું છે, ઈ વર્ષો પહેલાનું છે ભાઈ.
હા તો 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 દર્શન બર્શન કરવી માતાજીના,
અરે દર્શન બર્શન કરી આમ જો તમને મોજ લાવી દેવાની મારો ભાઈ. આ તમે જોવો.
કાંઈ વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં.
ભાઈ કેટલું કાગું છે હવે?
અરે હા અહીંયા આવી ગયું જો ને ભાઈ, ક્યાં આગું છે? અહીંયા જ છે જોર્યું.
આવડું હાથ.
હા આવડું આ જ છે યાર.
હા, મંદિર આવી ગયું.
કરણભાઈ તમે કહેતા હતા ને ઓલો લખાઈ નાસ્તાની લારી કરી છે, ક્યાં છે?
હા ભાઈ, ભાઈ અંદર તો આવો તમે, અંદર તમને બધું બતાવું.
જો ઓલા આવતા લાગે બટેટા ભૂંગળા ખાવા વાળા દર્શન વાળા.
હા જો સાગરભાઈ, એ ઓલો લખો છે કે નથી?
એ તગારું ભરીને ઉભો છે લખો ન્યા બટેટા ભૂંગળા.
બટાકા ભૂંગળા ને
હા, એના ગરાગ જ નથી આવ્યો કોઈ.
હસોડા ને
નહીં.
ચાલો ને કરણભાઈ અમને નાસ્તો કરાવી દો ને.
હાલો ને જાવી તો ખરી પેલા.
હાલો ને હવે. હાલો હાલો
હાલો.
હાલો, અમે ઘેરે જ આવી.
ભાઈ ના ના ભાઈ હાલો ને ભાઈ, હવે ક્યાં
એટલે ભાઈ હાલો ને ભાઈ સાગરભાઈ.
હા, ને હવે મોજ બધા કરીશું આપણે.
ના હવે શું કરી તું? બટાકા ભૂંગળા ખાઈને જાય અમારે યાર, બીજું શું હવે?
હા
હાલો એમ કરી હાલો.
એ બ બ બ બટાટા ખાતો જાવ.
એ કરણભાઈ નાસ્તો કરાવી દો ને.
ભાઈ પેલા મારે દર્શન કરતા હોય પછી ખાવી કે વયો નહીં જાય ભાઈ. હું તમને
હા હાલો
હા ભાઈ, દર્શન
ખવડાવવાનો જ છું ભાઈ, તમે
હાલો હાલો
કરતા હાલો બધા.
હાલો જ કરી યાર. હાલો
હા, લોને હવે.
ખોડિયારનું મંદિર આવ્યું જો અહીંયા. તો દર્શન કરી લેવી આપણે માતાજીના. એ માં ખોડિયાર જગદંબા જોગણી.
હા
આ માતાજીનું મંદિર આવી ગયું જો. હે માં ખોડિયાર. દર્શન કરી લો ભાઈ.
ઓલા મેલડીમાનું મંદિર ક્યાં છે?
એ બધું આની પાછળ છે, ગુનો છે, વાય છે, એ તમને બતાવું.
હાલો હાલો, તો ત્યાં જોવા જઈએ.
પાછળ મેલડીમાનું મંદિર છે, હાલો બતાવું.
હાલો કરણભાઈ, આ શું છે?
આ બધું તમને કહું, આ વર્ષો પહેલાનું રાજા સાહેબ વખતનું છે ને, આ બધા રહેતા રહેતા ને આ વાય હતી.
હા
શું હતી?
વાય.
આમાં પેલાની રાણીઓ હતી, આમાં બધા રાજ હતા. માં ખોડિયારને બેહાર્યા હતા, પછી બેઠા, એ બધું જો આની અંદર છે.
હા
આ જૂનામાં જૂનો ઇતિહાસ માં ખોડિયારનો છે, જૂનામાં જૂનો, વર્ષો પહેલાનું, અમારા જલમે નહોતા તે પહેલાનું, અમારા બાપ દાદા વખતનું. જો આ બધા રમતા, એ નાની એમથી ખાલી માં ખોડિયારની જો કેવી નાની એમથી સબી છે, એવી દેરી હતી માં ખોડિયારની, નાની એમથી દેરી આવ, અને પથ્થર ખાલી હતો નાનો આમ તો. અત્યારે તો કેવું હાઈ ક્લાસ થઈ ગયું.
હમ ઘણા વર્ષો થઈ જાય છે. હે
હવે બહુ વર્ષોના વર્ષો વીતી ગયા. બોલો, જો ગઢ જુઓ, વર્ષો પહેલાનો છે આ.
હા
લગભગ મને મારા અંદાજે મને એવું લાગે છે કે સાત આઠ પેઢીનો પહેલાનો ઇતિહાસ છે આ. આવડા ઈ ગઢ છે ઈ.
હા
આ જો માતાજીનું મેલડીમાનું મંદિર છે. આ મંદિરનું કામ ચાલુ છે, માતાજીનું, માં મેલડીનું મંદિર છે.
હા
એટલે આપણે બહારથી દર્શન કરી લઈએ, બરોબર? અંદર કાંઈ જવું નથી, બરોબર?
કાંઈ વાંધો નહીં.
હાલો ભાઈ. હે માં મેલડી.
એ માં મેલડી.
એ માં મેલડી.
એટલે કરણભાઈ, હવે બહુ ભૂખ લાગી હો, ઉંદરડા કૂદકા મારે, હવે કંઈક કરો.
હા ઓ કરણભાઈ, બહુ
હા
ઓલો લખો નકર વયો જાય
બહુ ભૂખ લાગી છે.
ભાઈ આવા તો જો આપણે અહીંયા ખાવી, બરોબર?
પેટમાં ગડબડ હો ગઈ.
નિરાંતે.
ઓલો ઉયો રહે તો આમ નામ રહીશું આપણે.
ભાઈ નો જાય યાર, એમ થોડો ઉયો જતો હોય છે. એ આપણી જોઈને વાટ જોઈને બેઠો હોય.
નકર.
અરે ભાઈ નો જાય હવે થોડો જાય.
લા ઉયો જશે.
અરે એ આપણી વાટ જોઈને બેઠો હોય છે, દર્શન કરી આવે એટલે.
હા હા,
હાલો હાલો,
હા
ઈ વાટ જોઈને બેઠું હોય.
તો ગાય કે તમે નાસ્તો
ચાલો હાલો
હાલો હાલો, જાય ગમા.
કરાવી ગયો.
હાલો હાલો જઈ હાલો. અને બટેકા ખાઈ ખાઈને ઝાડા કરાવી દેવાના.
હાલો હાલો.
કરાવી દેજો તમ તારે.
કરાવી દેવા છે આ.
જો તમને બધાને ઝાડા કરી દેવા. બટેકા ભૂંગળા બહુ કઈ જગ્યા સોટે થવો ને, આ તમને બધાને ઝાડા કરી દેવાના.
મને કોઈ દી ઝાડા જ ન થાય, નો થાય.
હાલો. અરે થઈ જાય, હાલો.
મને તો પેટમાં ગડબડાટ છે હો યાર.
આ લખાના બટેકા ભૂંગળા તમે ખાધા નથી મારો ભાઈ, ડબલા ભર્યા ભર થાઓ.
એ ભાઈ, ડીશ બનાવે.
હા હો, લખાના બટેટા.
હા, એ રાહુલ કાર્તિકભાઈ ડીશ.
હા
એ ભાઈ, આ ડીશ તો જોવો કેવી છે આ ડીશ.
હા, આ બગડેલી છે.
ડીશ
એ બધું હાલે, તમે બધું
ડીશ બદલાવો, ડીશ બદલાવો.
એ ડીશ જોવો.
હાલે.
મારા માણસો છે હો, હારી ડીશ ડીશ એક એક ડીશ બનાવી દે તું અમને.
એ એ ગમે. લાવો લાવો કાર્તિકભાઈ, ડીશ લાવો.
હા બનાવ્યો.
હાલ ને ભાઈ સાખી હવે
હાલ્યો ભાઈ,
નાખી જો આમાં કાર્તિકભાઈ.
હાલ્યો. કોણ બાકી?
તો બાકી નો રહેવું છો. એટલે આ બટાકા મને કંઈક લાગે છે અલગ અલગ, મને લાગે છે તો એમ બહુ તીખ.
એ લખાભાઈ, આમાં કઈ ચટણી બટણી નથી?
ઓલા વાનની પાછળ છે.
એ કેવી
હું
હું
ચટણી?
ઈ ચટણી,
એ હેની ચટણી છે?
ન્યા કઈ ચટણી?
ઈ ચટણી છે.
તો અહીંયા કેમ નથી?
બા બટાકા ભૂંગળા નાખ.
ન્યા રાખી તમે બટેટા રાખી પડે ને ચટણી.
ઈ રાખવું પડે ને, એ અમારે એ અમારે સ્પેશિયલ કહેવાય અહીંયા.
કેમ સ્પેશિયલ વી માં ચટણી નો આવે?
ઈ એમ છે વી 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 માં ચટણી નો આવે.
આ ભાઈ કાંઈ નહીં, મારી વાત સાંભળ લે ભાઈ. લખા, તું આ બધાને ડીશ આપીશો ગણશો કે નહીં કાંઈ તું?
હા, ગણિત કર્યા મેં, એક બે અને ત્રણ. એ ભાઈ, તમે ડીશ તો લઈ લો યાર, શું કરો છો તમે યાર?
લઈ એ અમારી છે.
આમે બે
અમારી છે.
ચાર ડીશ થઈ. હા, એ તમારી છે. એ બે બે માં નાખેલા છો, બે ડીશ થા.
હા તે વાંધો નહીં. આમાં નાખ બટાકા, બટાકા ભૂંગળા ભૂંગળા નાખ આમાં. હાલે
આમાં નાખો કાક.
આમાં નાખ.
આપણે ભૂંગળા બટાકા નાખ, હાલ
જો ને, ઇસ તરહ પૈસા લાગશે.
કાંઈ વાંધો નહીં,
લઈ લઈ જાય તું.
લઈ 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 જઈ.
હા
સાગર
જો લખા તું.
હા
નાખજો બટેટા.
હા હા ભાઈ, લીંબુ બીંબુ કાંઈ છે નહીં.
લીંબુ બીંબુ છે લખા?
આમને કોરા કોરા ખવડાવીશો ગામને.
હા ભાઈ, તમારા છે.
આ તો બટેટું અડધું છે, પણ
હા, એ હાલે.
પણ અડધાના પૈસા શું હોય?
નાખો ભાઈ, એમાં આખું નાખી ગયો.
આખું નાખી દો ને.
અમારે પૈસા પૂરા દેવાના છે.
નો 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 નો,
નકર તમે આના તરી કરશો, ભાંગી ગયું છે ને તમે આના તરી કરશો હમણાં.
એ ઉભા રહ્યો ને, આગળ બધું થઈ જાય. લ્યો, થઈ ગયું.
તો અડધું થઈ ગયું.
ઈ આ મતલબમાં બે આખા તો છે ને, જો આ તો છે.
આ ભાઈ વાંધો ને ભાઈ, ખાઈ લેવી. હાલો ને ભાઈ,
હાલો હાલો
હા, કાંઈ મને એક ડીશ
હાલો
હા
બનાવી દો.
ખાઈ લેવી હાલો.
અમને બેને તો
હાલો, કઈ કે મને
અમને બનાવી દો.
આપો, અમને બેને તો આપો.
ભૂખ લાગી છે.
પૈસા એ ભાઈ, લાવો લાવો કાર્તિકભાઈ, લાવો.
ડીશ આપવા માંડ ભાઈ તું.
આ બગડેલી છે, બીજી આપો.
બગડેલી નો આપતો મારા માણા હો, મહેમાન છે મારે, લેવાના જ છે.
લેવા છે
કેમ તો પૈસા નહીં મળે અત્યારમાં.
નકર ધાર થા, પૈસા હું લેવા ન મળે.
હા ભાઈ આપી દે ને ભાઈ. હાલો ભાઈ લઈ લે ભાઈ, ડીશ લઈ લે.
આપી ગયો. હાલો, બીજું હું. એ કરણભાઈ,
કરણભાઈ, અહીંયા તમારે ગામમાં આવા માણસ છે?
ભાઈ અમને ખબર નહોતી, હું અહીંયા આ બધા વખાણ કરતા હતા લખાના કે આવા આવા લખાના બટેકા ભૂંગળા છે.
આપી દો ભાઈ કાર્તિકભાઈ, બે ભૂંગળા. આલ્યો
મને ખબર હોત તો તમને લાવે જ નહીં અહીંયા.
આની કરતા બીજાના ખાઈ લીધા હોત તો હારા હતા.
આલ્યો,
કહીએ હું
ભૂલ થઈ ગઈ હવે.
આપી દો.
હવે બેહવાનું ક્યાં છે?
હવે મારી
હા, બે જાવ ને, આમ બે જાવ ને, તમ તારે ગમે ત્યાં.
બે હવાનું કહો તો
હું લુખી ના કાંઈક ટેબલ બેબલ તો મૂકતા હો.
એ
એ લુખી ના નહીં કહેવાના હો.
વાંધો નહીં ભાઈ, સમજો ભલે બટાકા ભૂંગળા ખાઈ લ્યો ને ભાઈ.
એટલે કેમ?
કાંઈ વાંધો નહીં.
પછી બધી વાત કરવી.
આ કરણભાઈ નું માન રાખ્યું એટલે હો, નકર
આ પછી નિરાંતે આપણે વાત કરી.
ના
આઈને આને મારે.
ના અત્યારે નથી મારવાનો એને.
અંગોળી નાખવી
ના ના ના, નકર તમે હું કરે એટલે મને મને કયો તો
એ તો બોલતો નહીં
એ ભાઈ કાંઈ નહીં અત્યારે.
એટલે હમણાં
હો.
તો લે
બટેકા ખાઈને આવી, હમણાં
એ એ.
એ ભાઈ ઉપર ઉપર એ ભાઈ શાંતિ રાખો
બટેકા ખાઈને આવી.
એ ભાઈ શાંતિ હો ભાઈ.
ભાઈ, શાંતિ રાખો.
બટાકા ભૂંગળા ખાઈ લો ને ભાઈ પેલા ભાઈ.
હા,
હાલો ભાઈ, બટાકા ભૂંગળા ખાઈ લો.
હાલો
હાલો બેહો બેહો, બટાકા ભૂંગળા
રેવા દેજો. આ લખવો છે, ધ્યાન રાખજો.
ભાઈ નિરાંતે ખાઈ લો.
એ તું હું બોલ્યો? હું બોલ્યો તું?
ખાઈ નહીં ભાઈ, ખાઈ નહીં.
બો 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 બોલ તો પડી હતી.
લખાભાઈ જાવ ચાલો.
તો અમારા ભાઈ કહે છે એટલે અમે જવા દેવી છે.
ઓકે હાલો, આ ઢાંકી દો.
ભૂંગળા બટાટા છે મસ્તી ના હો.
હાલો, આપણે ધંધો કરવાનો છે,
કાંઈ ઘટે નહીં.
એટલે એ લખાના ભૂંગળા બટેટા કહેવાય, એમાં થોડું કઈ ઘટે.
ધંધો લઈને બેઠા.
વાહ ભાઈ વાહ, મોજ આવી ગયો હો.
હા જમાવો તમ તાર જમાવો.
લખાભાઈ
એ ભૂંગળા આવવા દેજો ભાઈ, ખૂટી ગયા.
હા ભૂંગળા,
એ એના પૈસા લાગશે.
કાંઈ વાંધો નહીં.
હા હા આવા જો.
આવા જો, આવા જો.
અલ્યો કાર્તિકભાઈ ભૂંગળા દઈ આવો તમે. નહીં બધાને એક એક ભૂંગળો આપજો, બનો હારે આવું એક એક તેવો.
એ પેલા બટાકા ભૂંગળા દઈ જા.
કાર્તિકભાઈ આપો આપો.
અહીંયા બે છે,
એ એક નો હોય કાંઈક આપો તો ખરા
એક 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 લાગશે.
ભાઈ, અમે પૈસા પૂરા
અહીંયા બે જણા દેવી,
અડધું છે,
આપશું.
આપો આપો
બે જણા દેવી.
અડધું છે, એક લાવો આખું.
આપો. એ નહીં ભાઈ બન, એ નહીં હવે નું હાલે
હજી એક જોઈ
આપી દીધું પેલા.
પૈસા દેવો, મફત નથી લેવા.
એ અમે એક્સ્ટ્રા પૈસા અંદર આપી દઈશું, આમાં નાખો.
પૈસા. ના ના ના, પ પ
જે થાય પૈસા આપી દેવું.
હા, અહીંયા નાખો.
ના, નાખો
પ પૈસા લાગશે.
એક અહીંયા નાખી દો ભાઈ.
નાખો ભાઈ.
આવી શીકણા શું કરો
અડધું
એ ભાઈ,
છો?
છે.
એક અહીંયા નાખી દો
આમાં નાખો,
હાલો હવે આવી ગયો. હાલો બધાને.
કાર્તિકભાઈ.
આમાં નાખો.
એ લાવો લાવો કાર્તિકભાઈ, લાવો. હવે કોઈ નહીં માંગતા ને હવે કદાચ મારવા મારવા
એ આમાં એક નાખી દો.
એ ઈ ઠેલી ના આખા દઈ દઉં, આખી ઠેલી ના દઈ દઉં, મૂકી
પડશે. એ એમાં છે પૈસા
હા, અમે દઈ દેવું.
દો અહીંયા.
આપવા પડશે ને. પચાસ રૂપિયા
હા હા, આપ
હા.
પચાસ રૂપિયા લાગશે તમારે.
દેવું, આપ દેવું.
આ એટલા નથી.